રામદેવ અવતારમાં પરમોદવાનો રામચંદ્ર પરમા રામદેવજી પર વાયક ઝીલા પછી નેતલ દે ને કે છે કે આ જગ્યા જતી સતી ની વાત આ બાપુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાત છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો નો અહીંયા દુકાને શું ખોલવી અમુક વાતું બાપુ પાંચ લાખ રૂપિયા ખર્ચીને કલાકાર ને લાવજો બાપુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું એવું અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કઈક જુદી બાબત છે મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લે ન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવરથી હું કઉક મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય મારા ગુરુ મહારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજ આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયા નો શું કરંટ છે એના કરતા દસ ગણો કરંટ હતો બાપુ મને હો ધોપડાવે હેઠીનો બે હેઠીનો બે કે તારું પાંચું નો આવે અને એવા ગુરુ પાસેથીના જ કઈક જડે પંપાળે એની પાસે કશું ન હોય પંપાળે તો સમજી લેવાનું તમારા ખિસ્સા તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તા તું મને પગ્યા નો લાગતો કઈ નઈ બાકી માર્ગે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય હું છે ને હું બાપુ હું એક કઉ છું પાપી માં પાપી મને આ ફોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા કે બાપુ સંત કૃપા જે હોય ને એ આ દુનિયા થી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંતની તાકાત હોય સંત એમનામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કેવાય અને સત ની માથે મીંડું સડે ને તારે સંત થવાય એમ નામ સંત નો થવાય નકરા પીળા પહેરીને કપાળ આખા રંગ્યા હોય ટીશર્ટ ઉધી ડેર ખા હોય આપણે હાલા જતો હોય હાથ કરે એ ભગાત ખાડા રે તેરા બેડા પાર કે તમે રોટલા હાટુ વંડીઓ ઠેકો શું અમારા બેડા પાર કરો એમ નથી એ તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળીઓ ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ ન મળે રામદેવ કે કે છે રાવત રણસી ને પરમોદવાનું છે વાયક આવ્યું છે એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલદેને ને કીધું ને બાપુ નેતલદે નો માય ને એ કે તમારે જ્યાં એ રખડો હું એવી નવરી નથી રામદેવજી બાપા કે આને કઈ ભાષામાં મારે સમજાવ હજી નથી આ પાંચ ચાર યુ ગયા ભેગી હજી આંખ નથી ઉગડતી બાપુ એમના માનેલી બેન ગાયોના ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવારમાં દાતણ કરતા હોય અને દાલીભાઈ વાસડા લઈને નીકળે અને ભાઈને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાતણ કરતા હતા બાપુ વાસડા લઈને નીકળે કે ભાઈ જય માતાજી રામદેવજી બાપા એ કીધું જય માતાજી ડાલીબાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી કે ના તમે સાચું ન તમારી બેન ડાલી ના સોગંદ છે રણસિંહ ને ઢેલડી નગર પરમોદવાનો છે અહિયાં જતી સતી ને જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું જો પતિ પત્ની ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જા જો આ શબ્દ ની મારા મારી શબ્દ બાપુ પકડાઈ જાય ને એટલે ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું સાધુ બની ગયા શબ્દ પકડાઈ જવો સતીને સ્ત્રીને પુરુષ ને જવાનું હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે ત્યાં જવાનું છે તેથી હું થશે

અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા નેતલ દે રહી ગયા રામાબેન ના આખ્યાન રમતા છે તમે જોયું છે ડાલીબાઈ આવે ચાર એટલે માફ કરજો નેતલ દે આવે ખાલી ચાર ફેરા ફરવા પછી કઈ કોઈ ઇતિહાસ માં દેખાતો આપણને નથી દેખાતું રામદેવજીએ કીધું એ કે હજી તમે પરીક્ષા માં પાસ નથી મહામંત્ર નો દે મને એમ થાય કે આ એમના બહેરા નથી દીધો ના અત્યારે બધી હાલી તુલી કે છે એમને કોઈને આપ્યું હોય છે હા અટપટું છે રામ એમ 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 એવું નાખી દીધા જેવી વાત નથીરલ બાબુ મુર્શિદ થઈ ગયા રસ્તામાં માં જાણીતો ઇતિહાસ છે અને જેસલ ને એમ થયું કે ગતમાં જો નહીં જવું તો ગતમાં માં વાતું સહે અને તોરલ ને એકલા મૂકીને મારે જાવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગતમાં આવ્યા ગત ગંગા એટલે જેસલ તોરણ રૂપા દે માલ દે કતિમ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો આ બધા ગત ના ગોઠી હતા અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી છે બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી પછી જેસલ કે છે લાવો એક તારો મારી પાસે એમ નામ ભજન બનતા હોતો અત્યારે બુદ્ધિ ના ખટારા ભરાય એટલા માણસ એમ નામ ન બને અંતર થી બાપુ ચિત્ત ની શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાટિયા તાવ ની ટાટ માલકો થી આવે ઈ જેસલ ને બાપુ નક્કી થયું એ કે હું તોરલ ને બેઠા કરું ન કરું તો મારી ભક્તિ માં ખામી હોય એક તારો લાવો મારી પાસે એક તારો લીધો અને પછી કે છે પીરજી ફુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને ને સંભાળો પોતાના પોન સિવાય પારને ગુરુ સિવાય મુક્તની તોરલ આ ગત ગંગા બેઠી છે ને આનું જો પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં અને છેલ્લે કીધું કે સતીર ના અહીંયા મૂકવા આવ્યો તેથી મારા માં જો હલકો વિચાર આવ્યો હોય તો ન જ આવજો ફડાક લઈને તોરલ બેઠા થી આને પ્રમાણ કહેવાય ના સતી તમારા ધર્મને જો આ શબ્દની ની મારા મારી છે બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મ ને સંભાળો એમ નો કે સતી તમારા ધર્મ ને સંભાળો પોતાના ફોન સિવાય પાર ને ગુરુ આ મેં આ રેડું પાડી છે ને મારા હાટું તમારા હાટું પાડતા જ નથી અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહ્યું અમે રેડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો હોય પણ એમ આખી રાત રેડું પાડીને ને કે મારા બાપ એકાદ રાડે મારી સાંભળજે બાકી અમારે કોઈ ને વેરા ગાતો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી કરવા જેવું છે

પછી મારા જેવો ગાતો હોય તો એ ભલે પાંચ લાખ નો કલાકાર લાવો તોય ભલે ભજન તો એક નો આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન હોય એક શબ્દ કોઈ કાઢી ન હોય બાપુ તમે વિચાર તો કરો આ ભણતર નતું આધુનિકતા નતી આટલું વિજ્ઞાન નતું પોતાની હું કેવા શબ્દો કાઢ્યા કેવી કડીઓ ગોઠવી કેવો રાગ કર્યો કેવો ઢાળ કર્યો તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હોય અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના આપણે આ મજા લૂટી છીએ થાય એને પોતે કર્યા એને કેવી મજા લૂટી છે તમે જોવો તો ખરા ભલામાણા એટલે આપણા વાણી કરીને આત્માને ઓળખ્યા વિના બાપુ મીરાબાઈ કીધું આત્માને ઓળખી લેજો અને એ ઓળખ એમ નામ નો ઓળખાય એ તો મને ઓળખી શકો તમે ખમેણાના દરબાર છે આત્મા ન ઓળખાય એના માટે સદ્ગુરુ જોવે અને સદ્ગુરુને હું તો એમ કહું પરસો વાળી દયો અને એ જો ના કે તો કંઠી આપી દો પાછી નહી બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ કંઠી બાંધ્યો એને બાપુ આપવાની તૈયારી હોય પણ તમારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણી દુકાને ઉભા કેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા વગર નો શું જોખી દે એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદગુરુ સિવાય મળે નહીં નિયાળમાં ગમે એટલું તમે ભણો ને ગ્રેજ્યુએટ થઈ જાવ એન્જિનિયર થઈ જાવ ડોક્ટર થઈ જાવ વકીલ થઈ જાઓ આ નો સમજાય આ એ નથી સમજાય આના ડોક્ટર તો બાબુ કોઈક ભજનાનંદી પુરુષ કોક સત્સંગી પુરુષ કોઈક ભજનાનંદી સાધુ નું શરણું મળી જાય ને તો પેળ મેળ પડે બાકી નો મેળ પડે બાકી સો પણ એમ જોઈ ગાય છે અને હાલે છે બધા એમ નથી બાબુ ભજન મને સમજાય તો જ હું તમને સમજાવ્યું એમ નામ નથી ભજન છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જેથી વાયક ગયા ને વાયક એમને ઝીલેલો જેતા ભગત કોખા અહિયાં વાયક ઝીલેલો અને જેસલ બાપુ સતી તોરલ ને અંધારામાં રાખ્યા અહીંયા કારણ શું કે જેસલ ને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલ જેસલ ને એમ થયું કે જો હું તોરલ ને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગતમાં જશે ને આપણે વાયક માં ભંગ થાશું એટલે તોરલ ને કે છે કે મારી તબિયત તોરલ ગયા અને વાયે બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવવું મારો રુદિયો રોવે માયલો તોરલ તોરલ હું તો એક કડવી વેલનું નું મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત તમે નો મળ્યો તો આ તુંમડાને મીઠું કોણ કરે રોયો એવો આહુડા પાડી નઈ જેના રુદિયા રોવે ને એનો મારો નાસ ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે રુદિયા રોતા ઈ કે હું મરી જાવ એની મને પરવા નથી પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિમાંથી આવીને બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થાય બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હશે અને એ અર્ધિક ગજર ભાંગ્યો સંતવાણી હાલે ધણીનો પાઠ અને જો ચાલુ અને દાદા ઉગમ છે ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી બોલતી હોય એવું નથી લાગતું ત્યારે ગુરુ મહારાજ એમ કે છે કે હા બેટા કે પણ આનું કારણ શું કે આપણા ગતનો ગોઠી કોક ભ્રમ ભળે છે એ ગતનો ગોઠી ભ્રમ ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો એક જેસલ જ હોય જેસલ સિવાય બીજું કોઈ ન હોય વિચાર કરજો તેથી ફંડ નોતો થાભલા નોતા તાર નોતો ક્યાં કોકાન ક્યાં અંજાર બાપુ કોને કીધું છે તોરલ અરે ભજનના બાપુ શું વાતો કરીએ ભલા મણા સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ બીજું કોઈ ન હોય અને આખી ગાત ઉભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે અને રાતના સમયે નીકળ્યા રસ્તો મળતો નથી બાપુ ન્યા ભજન બને

તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને અને એ બધા અહીંયા અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગેરે વી ગયા મને આખી દુનિયા કાળી કે છે કે દરબાર જેવો દરબાર એક બાય વાય જો કે ગાંડો થઈ ગયો દુનિયાએ દાટી દીધો આનું પ્રમાણ ન આપો તો મારે જીવવું શેર થઈ જાય ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીધું કે હું તમારી હારે છું આને પ્રમાણ કહેવાય મારા રામ

ગાયો મારી મોરલા માર્યા ને ફલાણો ઢીકડો મેં કોઈ વાત બધી બરોબર પણ હોમણ કપા હળગાવો હોય મેં કોઈ હોમણ દેતવા જોઈ તો કે ના મેં કોઈ એક દિવાળી મૂકો હજાર મણનો ઢગલો હોય તો રખ્યા થઈ જાય તો કે હા તો મેં કોઈ અહીંયા એને એવું કઈ કર્યું છે ભાઈ કે આપણે બે ન જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા નાવા સંશોધન કરે છે બોલો આ ભજન જે કરશે કોઈ ના બાપુ કઈ હજી તો હજી તો આવું જ પકડે છે બોલો એક ભાઈ એક જગ્યાએ મે ભજન ગાતા હતા ને પછી મેં ભજન ગાયું માં નામાસન મેં જેઠીરામ બાપુનો અમાર ગુરુ महाराज ગાતા એટલે જેઠીરામ બાપુ ગદ ગંગાના હમણાં ભાઈએ ગાયું ને જેઠીરામ બાપુની રચના હતી એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સ માંથી આવ્યો મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું મેક શું કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું મે તો એ કે દાસી જીવણે ગાયું મેકું તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું કહું દાસી જીવણે નથી ગાયું અને જેઠીરામે નથી ગાયું ભાડાય ગાયું મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે મેં મેકતા સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કેને તું તો ગાયું કે છે ગાયું તો મેં ગાયું છે કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કે ઈ ગોતને ભલા મણા ત્યાં દાસી જીવણે કે જેઠીરામને ભાડ્યા છે બસ બધા હો ને નાયત ના સાલી બેઠા કે અમારો છે ને આ અમારા ગાયું અમારે પણ તમે કઈ કર્યું તમારા એ ગાયું તો બધા ખબર છે પણ તમે તો કઈક માર કે સડો ઈ કોઈ હોતું જ નથી ભાઈ બંધ કાન પકડી ગયો કે કે ગાયું કેવું જોઈએ મારે તો તમે એમ કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું છે મેં બનાવવાનું કીધું તો હું તમને કહી નો કે તમે કોઈ ગાયું એમને ગાયું તો જ મેં દાસી જેવું ને જેઠીરામ ને ત્યાં ભાડ્યા છે હવે આમાં કોઈ કોક માણસ શીખતો હોય તો બિચારો ગભરાઈ જેટલો જાય એટલે આ કરવું નથી મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ પણ કે તમે જાઓ અહીંયા રામાયણ ને જ ખોડીને બેઠા હોય તને તારા બાપાએ કઈક કર્યું હોય કે હું તો ઈ કઉ આખા મલક ના મેં કીધું હક પણ તોડાવ્યા કોક ના ખેતરો વેસાવ્યા તારા બાપાએ એ કર્યું છે ને તારા રામાયણ તમારે સાંભળવી નથી અમે બોલી બોલવા દેવા નથી શું કરવું આમાં ઘણા એમ કે આમ એટા ઉતરે કે ઓલું બોલે ને આગળ આમ બોલ્યા હોત ને તો સારું હતું અહીંયા આમ આમ બોલે આય આવી બોલો જ ખરા કાન ની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં એમ એવું હેલું છે એ તો બાપુ ગુરુ મહારાજ ની કૃપા અને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું મારા માત પિતા ને મારા ગુરુ મહારાજ ને બાપુ યાદ કર્યા વગર કોઈ દી ચડતો નથી અને એને લઈને જ હાલે છે ભલે તમે બધા જે મને માનતા હોય અને ખૂબ બધા માણસો મને સાંભળે પ્રેમથી સાંભળે છે હું એવું નથી કહેતો ખૂબ સાંભળે બેનું ભાઈ બધા સાંભળે છે અને કઈક મારી પાસે જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું એ તમને કહી દઉં કારણ કે વ્યસનમાં ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં અને જે આ આજની પેઢી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે એટલે દુઃખ થાય છે આપણને આપણે કે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી ગયા હું શું સુધારી શકું પણ મને એમ થાય કે આ દેહ એક દેહ આપણો ગઈઢો થવાનો છે તેથી રોતા નથી આવડવા એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવી હોય ને તો ઘઈ ટામ આ બાપના આશીર્વાદ લ્યો એની સેવા કરો ટાઈમે બે અને એને જોવે શું બે ટાઈમ રોટલો જોવે બીજું શું જોવે એને આખી દુનિયામાં બધો બધી પતિ મોજ કરી લીધી હોય ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકીને ત્યાં અમે જી આવશું પૈસા એટલે એને પૈસાની જરૂર નથી એને હોંફની જરૂર છે કે મારા છોકરા મારી પડકે છે એને હોંફ જોઈએ છે પ્રેમ જોઈએ છે એ પ્રેમ આપતો નથી કોઈને બાપુ અમારે અહિયાં એક બે દીકરી હોય ને બાપુ દીકરીઓ ઈ હાવુ ની સેવા ન કરી એવી બાબુ દીકરા ની વહુ સેવા એના સાસુ છે ને અકસ્માત માં કોમા વ્યા ગયા બાપુ હવા બે માં ખાટલામાં ખાટલામાં પીડ્યા હતા એની ત્રણ વહુ હતી ને બાપુ ત્રણેય વહુ તમે જોવો ને હું તો એમ કઉ હીરો હીરા કેવાય બાપુ ત્રણેય એના મા બાપે બાપુ સંસ્કાર નો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાક ના વારા કરેલા હવા બે વરખ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાવુને હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય તમે વિચાર કરો તામની નોખા નોખા માવતે દીકરીઓ પણ બાપુ તમે જોવો સંસ્કાર બજારમાં મળે છે તમારા દાખલા દેવા પણ બાપુ એના સંતાનો એ તો એ તો વ્યાય ગયા ના માર્ગે પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ એ ડોસી ના આશીર્વાદ બાપુ એમને ફળી ગયા રામ એમ કરવું વાપવું પડે વાયવા વગી નો ઉગે વાવું કઈ નથી ને પછી ગયા કેમ કાંટા ઉઈ ગયા પણ બાવળિયા વાવ કાંટા શું કે આમાં આંબા ઉગે વાયુ શું તમને ખબર નથી કેવાનો મારો મિનિંગ છે બાબુ સમય ની હારે હાલો મોજ આવશે બાકી કઈ કરવાની જરૂર નથી અત્યારે તમે જુઓ તો દુનિયા એક તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વિયા હોય એવી દુનિયા આ વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે પણ જાવ બધા છે એક ભાઈ કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું બીજા ભાઈ જઈને કે ડોબું વ્યાણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરાને બહુ વ્યવહિય તડી ગયા મોકલતા ને બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા ને આપણે આખી દુનિયા હારી રોવે છે આપણે જાને હરિને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે મીરા રોવે દાસી જીવન રોવે કે કહે મારા નાથ જો અમને તારો આભાર નો થાય તો તો માણનો અવતાર ફોગટ વિહોજો જોરા એટલા માટે એક ધરતીકંપની વાત કરીને પછી મારી માણીને વિરામ આપું ધરતીકપ આવ્યો ને હા જે માધ ધરતીકપ એક અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો એક અમારો રબારી ભગત હતો આજા દુનિયામાં છે નહીં પણ ભજનની દુનિયાનો બાબુ બાદશાહ કહેવાય એને આ ધર્ધીકપની વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો તો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી ક્યાં આવ્યો એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા એની યાદી તમને કરવું ભીખાવે રબારી અમારે ટીકર ગામનો એને આ ધર્ધીકપની વાટ લખેલી કે ક્યારે આવ્યો તો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ તે હતો શુક્રવાર

પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ને ધ્રુજાવતો ભુજ ને લીધો વરડો અંજાર ને આટો ભરી ખીડો નાખ્યું ખખડાવી બચાવને ને કર્યું ભાંગી ને ભૂકો રાપડ નેરમ ઢોળતો સામે ખ્યાલી નોર વાંધી શાન કે ભાન કેર કર્યો કારો નાખો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કે કિયારી નથી બચવાની ક્યાંય બારી યા થી ઉભા રણમાં આવ્યો માળી આ માથે થઈ મોર બી ના ઉડાડ્યા મોર જામનગર માથે જામનગર માથે ઉડાડ્યા જામનગર ને જડી બોલાવતો હલા નો પકડ્યો હાથ બહુ ધોળાવી બારાડી જુનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને દીધી શાન કે ભાન કેર કર્યો કારોથી ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કે વાપી માંથી વસુડો ગોયલવાડ માં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી મેર થી બગદાણા બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડા થાણો ચોટીલા હોરો થઈ સાયલા ને કરી સાંજ લીંબડી મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચ ના ઉડાડા સુરત ને કરી સાંજ વાપી ને નો રવાથી માળો બચાવો ની પાકિસ્તાન માં કરાચી ના ઉડાડ્યા કાગડા ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સોસરો થઈ લખતા ને લખ પગાવતો અઠવાડ ના પાડ્યા વાટ જોર કરી કરીનગર માથે મનાડો રતન બને રમઢોલતો શ્રીનગર ને નોરવાતી થી શાન કે ભાન

મળે એમ તેમ સો સો મહિને ચારેક ચારેક આંટો મારતો રહે બધા હેમપીન રે અરે હા નહોતો એટલે સંતો ની બાપુ ભૂમિ છે આપડી કચ્છ કાઠિયાવાડ છે ને કાયા જેની કોબડી પડશે જેના પ્રાણ સંત ને સુરા નીપજાવતી હુરઠ રતન ની ખાંડ તમે જો અત્યારે મેં હમણાં ગુરુ ને શિષ્ય ની વાત કરી

તેની દેવ તણખી ના પડે છે આજે અગિયારસ છે અગિયારસનું મારે અગતો છે હું કોડ માંડું નહીં એ કે પણ દેવાય પંડિતનો આ રાજ છે સાડા હાથ સેવક ભેળા છે એ કે જે હોય તો દેવાય પંડિતને બોલાવો એ ઘણું ઉપાડશે તો હાચી દો દેવાય પંડિતને બોલાવે એ કે તમે ઘણો ઉપાડશો એ કે હા એ ધારાને ધખાવા મૂક્યો લાલ સોળ જેવા બે ઠેબા થયાને પછી આમ એરણ ઉપર બે ઠેબા ને કીધું કે મારો ખા

પગની ઘોટી હું દેવલ છો કે હું લુવાર છું તમે કોણ છો એ કે એ બધી વાત પછી પણ તમે કિન પા છો એ કે હું દેવલ ગોતવા જાઉં છું તો કે સરનામું છે એ કે સરનામું નથી તો કે દેવલ દે લાયા તા તમને દેવલે કીધું તું કાંઈ તો કે હા કે શું કીધું એ કે શંકા પડશે નઈ હોય તો કે શંકા પડી હતી દેવાય પંડિતે કે આવો સમય આવશે આજની વાતો હજારો વર્ષ પેલા બાબુ દેવાય પંડિત બોલી ને ગયો ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લૂંટા લોકો તણી નહીં થાય રાડ ફરિયા કઈક વાતું કરી એવો સિદ્ધ પુરુષ બાપુ દેવ તણખી જવાબ ન આપ્યો કે દેવ તણખી નો ઇતિહાસ કેવડો છે અરે કાંઈક બાપુ ઇતિહાસ આપણી ધરતી ઉપર બાપુ સંતો ના ધરબાઈ ને પીડ્યા છે કોઈ બહાર નથી લાવતું અને ઈ બાપુ દેવ તણખી ના ઘરે જ બાપુ દેવલ દેવ કાઢ્યા હતા કે આર્ય ઈ દેવલ દેવ તમે વિચાર કરો આ ભેગું કોઈને કર્યું ગામ ના ગીજ ગામના રથ રથનો થરો ભાંગે અને આના જ આ નો ધરો હંધાવા આવે અને આ દેવાલ પંડિત ને આવવું પડે અને આ દેવલ દેવ આ બધું ભેગું કોને કર્યું આ સમજવું બાપુ અટપટું છે કહેવાનો મારો મિનિંગ સીધી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે કારણ કે હું ખટારો શીખો ને અમારા રસ્તામાં વાત થઈ હતી ખટારો હું શીખ્યો મારે એસટી માં જવાનું એસટી હાટું થઈને શીખો તો મને ડ્રાઈવિંગ નો શોખ હતો એટલે મેં કીધું ખટારો શીખ્યો એસટી ત્યાં જ કોઈ શીખડાવે નહીં ખટારો શીખી પછી એસટી માં જાવ મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાબુ અત્યારે સર્વિસ એસટી ની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા મને એસટી નો લઈ એટલે હું તો ગાળી દેતો હતો એસટી વાળા ને કે મારા દીકરા મારે દારૂ નું લખણ નથી મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીર માં કોઈ તકલીફ નથી અને આ મારા દીકરા મેં મને નો લઈ જાય તો એસટી ને ખોટ છે પણ એ તો અત્યારે ખબર પડી કે આ ભજન ગાવા હાટું થઈને તને એસટી નો જ જવા દીધો મારા નાથે મારો મિનિંગ એ છે કે આ બધા ની હરે કંઈક મારે આ બેહવાનો નાતો હશે આત્મા ની હારે કંઈક અમારા આત્માના કઈક છેડા હે છે બાપુ એની વાય અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો એ બદલ ખુબ ખુબ આભાર